EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાની 14 ગામડી જિલ્લા પંચાયતમાં આવતા ગામોમાં કુલ 335 લાખ રૂપિયાના ડામર રસ્તાઓનું માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના આજરોજ 14 ગામડી જિલ્લા પંચાયતના વિસ્તાર તારીખ 16 જુલાઈ 2025ના રોજ 14 ગામડી જિલ્લા પંચાયતના ગામોમાં આવતા રસ્તાઓના નવીનીકરણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાતમુહૂર્ત માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબ તથા જિલ્લા પંચાયતના સભ્ય શ્રીમતી સુમનબેન ડામોર અને પૂર્વ પ્રમુખ શ્રી મુકેશભાઈ ડામોરના હસ્તે કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન આરએનબી વિભાગના અધિકારી શ્રી સંગાડા સાહેબ તથા શ્રી મુનિયા સાહેબ દ્વારા કરવામાં આવેલ હતું. કાર્યક્રમમાં તાલુકા સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ તથા ગામના આગેવાનોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવેલ હતો. આ યોજના હેઠળ બંબેલા, મહુડી, મઘાનીસર, ઘેસવાર, રાયપુરા તથા ગામડી મુખ્ય રસ્તાનો સમાવેશ કરેલ છે. જે આમ ઝાલોદના તાલુકાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા ભારત સરકાર અને ગુજરાત સરકારના સૂત્ર એવું વિકસિત ભારત અને વિકસિત ગુજરાતનું સૂત્ર સાર્થક કરતા જોવા મળ્યા હતા અને ગુજરાત સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટો લાવી અને ઝાલોદ તાલુકાના રોનક બદલતા જોવા મળે છે અને ગ્રાન્ટોની લાણી કરતા જોવા મળ્યા છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.